બનાસકાંઠાના દાંતા તાલુકામાં અપહરણની ઘટના બની હતી. વીરપુર ગામે આ અપહરણની ઘટના બની છે. પોલીસને જાણ કરવા છતાં કોઈ જ ભાળ મળી નથી. પરિવારજનોએ ચાલકો પર અપહરણનો આરોપ લગાવ્યો છે. બે બાઇક પર ચાલકો આવીને ઘરેથી બાઇક પર લઈ ગયા હતા. આજે ત્રીજો દિવસ હોવા છતાં કોઈ ભાળ મળી નથી. બાઇક ચાર રસ્તા પર જવાનું કહીને માથાભારે તત્વો ઉપાડી લઈ ગયા છે. પરિવારજનોએ શરદભાઈ તરાલ અને અન્ય ત્રણ લોકો પર ગંભીર આરોપો લગાવ્યા છે.
ના બને તમારું.
હું ઘરે નહોતો સાહેબ, મારા ઘેરથી ઘેર હતો.
હા,
અને મારા છોકરાને ચાર જણા આવ્યા, તે બે બાઈકો લઈને ઉપાડી ગયા છે.
બરોબર.
પછી એના પછી મેં બધી 2 દિનથી શોધ કરી તો એ ના મળ્યો. પછી કાલે પોલીસ સ્ટેશન જોઈન કરી સાહેબ.
બરોબર.
એ અમે ગમે તે કરો પણ સાહેબ, અમારા છોકરાને ખોળીને હાલવાનું કરો.
Okay okay.
મારા છોકરાને ઘરવાળો કોઈ નતો, અમે બે જણીઓ જતી. મારો છોકરો અમો બેસી રહ્યો હતો, જે બે ચાર જણા આયા છે, બે બાઈકો લઈને બેહારીને કે જાવું છે સારસ છે, પેલું કેટ કઢાવા, કેટ કઢાવા ના જાઓ, સારસ છે આમ લઈને જા. દાડો હાથમાં 4 વાગે મારે તો ઘેર તરા કરે. મેં કોને ફોન કરી નાખ્યા. મારે શમ કરીને રહેવાનું, શમ કરીને રહેવાનું? તેંડાળા થઈ જા અને પાણી વગર દોન ઉતરતું નહીં મારા છોકરા વગર.
Sajan Thakor, Divyang news, Banaskantha.